થોડુંક સરસ મજાનું જો અત્યારે દેખાય છે કે દૂધ જાય છે અને અહીંયા બીજા બધા જો આ બધા દૂધ લેવા કાંઠે જાય. ઓલરેડી આપણી રિક્ષા જો ભરાઈ ગઈ. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી એકવાર નવા વિડીયો બધાનું સ્વાગત છે. તો સૌથી પહેલાં બધાને મિત્રો જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય માતાજી. વિડીયો સ્ટાર્ટ સવારમાં, કેમ કે આજે થોડુંક વહેલું જગાણું છે, 7થી 8 વાગ્યા છે, નકર કાયમી મોડું ઉઠાય, 10 વાગી જાય, 10:30 થઈ જાય, 11 થઈ જાય. તો આજે વહેલું ઉઠાણું છે, તો આજે વહેલો વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને જવાનું છે આપણે ડંકી. તમને બતાવીશ મિત્રો, પણ વિડીયો સેટ સુધી રહેજો તો મજા આવે તમને જોવાની. પહેલાં નાસ્તો કરી લઈ, સા પાકી જશે. હાલો તમને નાસ્તો જો ભાઈ, નાસ્તામાં છે મિત્રો આ ગાંઠિયા છે, ચા છે. હાલો તો નાસ્તો કરી લઈ, ગાંઠિયાની ચા ને બી લઈ. ઓલરેડી જો આપણો વારો આવી ગયો છે, રિક્ષામાં જો સામાન પણ ભરી દીધો છે ને આડે મૂકવા જવાનું છે આપણે ડંકે. તો ઓલરેડી ફાઇનલી મિત્રો ડંકે પહોંચી ગયા છે ને તમને બતાવું જો એક આ બોટ જાય છે અને અહીંયા બીજા બધા જો આ બધા દૂધ લેવા કાંઠે જાય છે ને આપણે રિક્ષા જો અહીંયા પડી છે. હવે એમાં સામાન ખાલી કરીને પછી પાછું જવાનું છે આપણે ઘરે. ઘરે કેમ કે સામાન છે એ આપણે તમને બતાવશું. ઘરનો જે સામાન આ ડંકે જ મૂકવા આવવાનું છે. અહીંયા તો જો બીજા બધા તો હવે જાય છે ને એક બૂટ જાય છે જો ભરાઈને. જો ભાઈ બધું સામાન તૈયાર થઈ ગયું છે અને આપણી રિક્ષા બહાર પડી છે અને સામાન જો બધું તૈયાર કરી નાખે છે. મેં તમને કીધું હતું ને કે ભાઈ જવાનું છે જાફરાબાદ, એ બધા જાય છે મારા મોટા ભાઈને જાફરાબાદ, અને સામાન બધું ડંકે મૂકવાનું છે. અને ભાઈ જો ને આ બેનને તારે જવું જાફરાબાદ? હે હાલો ભાઈ જો છોકરા બધા ખાવા બેસી ગયા છે ને આ બેન ને બધા જો રમી બેન ને તેજલ બેન ને બધા પણ બેસી ગયા. ભાઈ જો ઓલરેડી આપણી રિક્ષા જો ભરાઈ ગઈ છે સામાનની અને તેજલ બેનને જો તૈયાર થઈ ગયા છે, એ પણ જાફરાબાદ જાય છે. અને હવે જવાનું છે મિત્રો ડંકે મૂકવા સામાન. તો હાલો હવે જાય ડંકે. તો ફાઇનલી મિત્રો જો બોટમાં સામાન ભરવાનું ચાલુ કરી દીધું છે અને જો હવે બધા જાય છે જાફરાબાદ અને આપણી રિક્ષા થઈ ગઈ છે ખાલી, તો આપણે જવું છે મિત્રો ઘરે હવે. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે ડંકેલા પાછા હવે ઘરે અને જમવાનું પણ થઈ ગયું છે તૈયાર. હાલો તમે પણ હવે મિત્રો જમવા, અને અમે તો બેસી ગયા છે જમવા. જો શાક છે મિત્રો, કંટોલાનું શાક છે અને રોટલા છે, જો તૈયાર થઈ ગયા છે. તો મિત્રો જમી લઈ, જમીને તમને મળું.
તો મિત્રો, મેં તમને કીધું છે કે હું મારી જમીને મળું, કેમ કે જમીને હું થોડી વાર સૂગ્યો હતો. અને જો અત્યારે મિત્રો નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર. અને અહીંયા તમને બાજુમાં ઘાણો છે, એટલા માટે ઘાણાનો થોડોક અવાજ આવતો હોય છે કટકટ, એટલે આપણે બહુ જાદુ બોલવું નથી ને, કેમ કે ઘાણાનો બહુ અવાજ આવતો હોય છે મિત્રો. તો જઈએ એક બે આપણે રીલ બનાવવા, ના જઈને હું તમને બતાવું મારા ગામનું વ્યૂ બધું. તો મિત્રો, આવી ગયા છે દુકાનના ધાબામાંથી, કેમ કે આજે લોકેશન ફેરવી કાઢ્યું છે. આપણે બીજા વિડીયો બનાવ્યા હતા પણ સોરાની માથે બનાવ્યા છે ને. આખે તો જો અમારી દુકાનમાંથી આવી ગયા છે અને તમને ગામનું વ્યૂ બતાવી દે માનશું થોડુંક સરસ મજાનું. જો અત્યારે દેખાય છે, કેમ કે આજે થોડી વાર પહેલાં વરસાદ પણ આવ્યો હતો, એની હિસાબે વ્યૂ અત્યારે સરસ મજાનું આવે છે. તો એક બે રીલ બનાવી લઈએ મિત્રો, પછી આ રીલ બનાવીને તમને હું મળું મિત્રો. તો ઓલરેડી મિત્રો રીલ્સ બની ગઈ છે અને હવે બેઠા છે જો દુકાને. એ હોય તો લિંક આપી દઈ, જોઈ લેજો એકવાર, ચેક કરી લેજો ઇન્સ્ટાગ્રામ. અને તમારે પણ વિડીયોમાં ફ્રીમાં આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. તમારે પણ વિડીયો બનાવવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરજો મિત્રો, એટલે તમારા નામની ફરમાઈશ બની જાય. તો મિત્રો, રીલ બનાવીને પાછા આવી ગયા છે ઘરે અને ખાસ કરીને વિડીયોને અહીંયા કરવો છે મિત્રો પૂરો. વિડીયો ખાસ કરીને કમેન્ટની અંદર કહેજો કે વિડીયો કેવો લાગે છે, કેવો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી રામ, જય માતાજી.